નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાવી જેતપુરની ભીખાપુરા આદિવાસી સાર્વજનિક હાઈસ્કૂલમાં ટીબી રોગ અંગે જાગૃતિ કાર્યક્રમ અને મલેરિયા વાહક જન્ય રોગ અંતર્ગત પ્રોગ્રામ યોજાયો હતો. જેતપુર પાવી તાલુકા ખાતે આવેલ ભીખાપુરા આદિવાસી સાર્વજનિક હાઈસ્કૂલ, પાવી જેતપુર ખાતે ટીબી રોગ અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં TB supervisor Vinodbhai D Vankar, MTS Jigneshbhai Sutariya, CHO Thakar Kishan Kumari S, MPHW Prakashbhai Makwana, FHW Sangitaben, Veenaben અને આશા મંજુલાબેન અને હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ચંપકભાઈ કે રાઠવા તેમજ તમામ શિક્ષક સ્ટાફ અને ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ શાળામાં ઉપસ્થિત રહી ટીબી રોગ વિશે તાલુકા ટીબી સુપરવાઇઝર વિનોદભાઈ ડી વણકર દ્વારા વિદ્યાર્થીઓને ટીબી રોગના લક્ષણો જેવા કે 2 અઠવાડિયાથી ખાંસી આવી, ભૂખ ન લાગવી, વજન ઘટી જવું, છાતીમાં દુખાવો થવો, સાંજના સમયે ઝીણો ઝીણો તાવ આવવો, ગળફામાં લોહી પડવાનું નિદાનમાં એક્સરેની તપાસ કરવી, ગળફાની તપાસ કરાવી, સારવાર અને નિક્ષય પોષણ યોજના હેઠળ આપવામાં આવતી સહાય અને ટીબી મુક્ત ભારત કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ માટે પ્રશ્નોત્તરીનું આયોજન પણ થયું હતું, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વાહકજન્ય રોગ વિશે તેમજ રસીકરણ માટેની પણ માહિતી આપવામાં આવી હતી. આ રીતે સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.